નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ત્રણ ત્રણ એવી કંપની વિશે વાત કરવાના છે જે કંપનીઓએ ડિવિડન્ડ જાહેર કર્યું છે. તો આ કઈ કંપનીઓ છે અને આની રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે કંપનીઓ, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આમાંથી કોઈ પણ કંપનીના શેર હોય તમે પણ આની રેકોર્ડ ડેટ જાણી શકો અને તમે ડિવિડન્ડનો ફાયદો મેળવી શકો. તો વાત કરીએ મિત્રો, બુધવારે બજાર બંધ થયા બાદ ત્રણ કંપનીઓએ ડિવિડન્ડ સંબંધિત જાહેરાત કરી હતી. આમાંથી એક કંપનીએ ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી, જ્યારે અન્ય બે કંપનીઓએ ડિવિડન્ડ માટેની રેકોર્ડ ડેટ જાહેર કરી છે. વાત કરીએ pecos hotels and pubs કંપનીએ ગઈકાલે બજાર બંધ થયા બાદ જાણકારી આપી છે કે નવ જુલાઈના રોજ બોર્ડ બેઠક બાદ ગયા નાણાકીય વર્ષ માટે ત્રણ રૂપિયા પાંચ પૈસા ફાઇનલ ડિવિડન્ડને મંજૂરી આપી દીધી છે. ડિવિડન્ડની ચુકવણી શેરધારકોની મંજૂરી મળ્યા બાદ કરવામાં આવશે. બીએસઈ ઉપર એમ ગ્રુપમાં સામેલ આ શેર બુધવારે બસો અઢાર રૂપિયા બે પૈસાના સ્તરે બંધ થયો હતો. કરકરિયા સ્પેશિયાલિટી કેમિકલ સેક્ટરની કંપનીએ જાણકારી આપી હતી કે કંપનીએ ડિવિડન્ડ માટે રેકોર્ડ ડેટની જાહેરાત કરી દીધી છે. કંપનીએ શેરબજારની આપેલી જાણકારીમાં જણાવ્યું, ગયા નાણાકીય વર્ષ માટે ડિવિડન્ડની રેકોર્ડ ડેટ તેર ઓગસ્ટ બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. કંપનીએ સાડા ત્રણ રૂપિયાના ડિવિડન્ડની જાહેરાત કરી છે. કંપનીએ જાહેરાત કરી છે કે વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પાસઠમી એજીએમ અને એજીએમમાં ડિવિડન્ડને મંજૂરી મળવા પર પચીસ ઓગસ્ટ કે ત્યારબાદ ડિવિડન્ડની ચુકવણી કરી દેવામાં આવશે. બુધવારે કારોબારમાં શેર અડધા ટકાના વધારા સાથે ત્રણસો એસી રૂપિયાના સ્તર ઉપર બંધ થયા હતા. પછી વાત કરીએ કે કંપની આપેલી જાણકારી અનુસાર અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસની રેકોર્ડ ડેટ તરીકે ડિવિડન્ડની જાહેર કરવામાં આવી છે. બોર્ડે પાંચસો રૂપિયાના ડિવિડન્ડની જાહેરાત કરી છે. આ ઉપરાંત કંપનીએ કહ્યું કે ચાર ઓગસ્ટના રોજ એકોતેરમી એજીએમ થશે અને એજીએમમાં ડિવિડન્ડની મંજૂરી મળ્યા બાદ ત્રીસ ઓગસ્ટ કે તેના પહેલા ચુકવણી કરી દેવામાં આવશે. એક્સ ગ્રુપમાં સામેલ શેર એકતાલીસ હજાર રૂપિયાના સ્તર ઉપર કારોબાર કરી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ત્રણ એવા શેર વિશે વાત કરી જે કંપનીઓએ ડિવિડન્ડ જાહેર કર્યું છે અને ડિવિડન્ડ રેકોર્ડ ડેટ પણ જાહેર કરી છે. જો તમારા જોડે આમાંથી કોઈ પણ શેર હોય તો તમે આ શેરમાં બની રહો છો રેકોર્ડ ડેટ સુધી, તો તમને આ કંપનીમાં ડિવિડન્ડ મળવા પાત્ર બની શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.